ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. આપણે મહાપૂજા અને સભામાં બિરાજતા મહારાજ ધીરાજ હરિકૃષ્ણ મહારાજ તથા બધા સંતો તથા યજમાન પર વાલા હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આપણે બહુ ભાગ્યશાળી છીએ, કેમ કે આપણે પૂર્વ પૂર્વ પૂર્વજન પૂર્વ પૂર્વથી કંઈક ભજન કરતા કરતા આવ્યા છે, એટલે આપણે અત્યારે આપણે અત્યારે આપણને આ સંતો ભક્તો સાથે આપણે મેળાપ થયો. અને આપણે પાંચ દિવસ કરતા બે ત્રણ દિવસ થયા, તો એ ત્રણ દિવસ સાંભળવા કથા સાંભળવાની છે. એ લાભ પાછો આપણને ગંગા કિનારે એના સાનિધ્યમાં આપણને લાભ મળ્યો. અને એમાં પાછા આજે મહાપૂજા મહાપૂજા લાભ મળ્યો. મહાપૂજા તો ગોપાલ સ્વામી પ્રવર્તાવી અને બાળપણ સ્વામી પ્રવર્તાવી છે. એમાં જો કોઈને મનોકામના હોય, જે કઈ ઈચ્છા હોય, એ આ મહાપૂજા કરે અને મહારાજ એની પૂરી કરે છે. મારે દરેક ભક્તોને આ મહાપૂજાનું ફળ ભગવાન આપે. આપણે આપણે ત્યાંથી આવ્યા છીએ, ઘર ઘર તો કોઈ સાંભળતું નથી ને, નહીં ને? બધા બધા આનંદમાં છો ને? બસ બસ. આપણે રહીએ ત્યાં સુધી આપણે ભજન કરવાનું છે. અને નવા વર્ષથી આપણે જે કાંઈ આગળ ગયા વર્ષમાં જે કોઈ સાથે આપણે કાંઈ કાંઈ પણ મનમેળ થયો હોય, કાંઈ પેલું થયું હોય, એ આપણે ભૂલી જાયજો અને એ આપણે આ ગંગામાં એમને પધરાવી દેજો, એટલે આપણે યાદ લઈ જાય બધું. અને નવા વર્ષથી સંતો હરિભક્તો સાથે હિત પ્રીત વધે અને કાયમ માટે આત્મીયતા રહે અને એ દરેક ભગવાન ભજન થાય અને ભગવાન કાયમ સદા સુખી રાખે. અને આ મહાપૂજા કરીએ એનું ફળ મહારાજને આપણે અર્પણ કરીએ છીએ કરીએ છીએ એટલે આપણે સુખી સુખી કરે. દરેક ભક્તોને મહારાજ કાયમ સદા સુખી રાખે, નિરોગી રાખે, ધન સંપત્તિ આપે અને ધંધામાં પ્રગતિ થાય, સંતો ભક્તો હિત પ્રીત વધે અને દરેકને ઘરમાં શાંતિ, દરેક પોતા પોતાના ઘરમાં શાંતિ કાયમ રહે અને કાયમ માટે આવી રીતે રહેજો. અને આવી રીતે આપણે મહાપૂજા કરી. હવે કહેવાનું એટલું કે આપણે હવે મહારાજની આજ્ઞા છે કે આપણે આહાર શુદ્ધ રાખો.
આપણે અહીંયા આવ્યા છીએ એટલે આપણે સંતો અને શુદ્ધ શુદ્ધ પવિત્રતાથી રસોઈ બને છે, પણ ઘરે ગયા પછી કોઈ નક્કી કોઈ નક્કી નથી કોઈનું. એટલે હર વખતે કહું છું કે જેનું તેનું, જેવું તેવું, જ્યાં ત્યાં ખાવું અને પીવું નહીં. ફરી બોલો, જેનું તેનું, જ્યાં ત્યાં, જેવું તેવું, ખાવું અને પીવું નહીં. બધા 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 સંમત છો? લગન લગન વાત બોલે પછી તો બોલો, બોલે ખાવા લારી ગલે પકડે. મારે દરેક ભક્તોને આશીર્વાદ છે, કાયમ વગર સદા કાયમ તમને સુખી રાખે. અને આજે આમાં લાભ લીધો એના કાયમ માટે લાભ તમને મળતો રહે, કાયમ સુખી રાખે. અને અંતે ભજન કરતા કરતા ભગવાન ધામમાં જવાય એવું કરી લેવું. સહજાનંદ સ્વામી મહારાજ.